લીલો દુકાળ એટલે ચોમાસાના સમયમાં શાકભાજીઓની અછત થતા ભાવમાં વધારો થવો. ચોમાસાના સમયમાં ખેડૂતોને શાકભાજી પકવવા પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, પરંતુ તેમ છતાં લીલા શાકભાજીઓની આવકમાં ઘટાડો થાય છે અને તેના પરિણામે તેનો ભાર ગૃહિણીઓએ સહન કરવાનો વારો આવે છે. અત્યારે હાલમાં શાકભાજી માર્કેટમાં લીલા શાકભાજીઓના ભાવમાં ખૂબ મોટો વધારો થયો છે, જેથી ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે. નવસારી બજારમાં શાકભાજીના ભાવની વાત કરીએ તો ભીંડા 50 રૂપિયા કિલો, ધાણા 60 રૂપિયાના કિલો, ટામેટા 100 રૂપિયા કિલો, મરચા 100 રૂપિયાના કિલો, પાપડી 90 રૂપિયાની કિલો, રીંગણ 60 રૂપિયાના કિલો સાથે આદુ અને લીંબુના ભાવમાં પણ વધારો થયો છે. તમામ શાકભાજી અત્યારે 70 રૂપિયાથી લઈ 100 રૂપિયામાં બજારમાં મળતા થયા છે, જેને પગલે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે તેમના બજેટ ખોરવાઈ ગયા છે. ઓછા બજેટને કારણે લીલા શાકભાજી છોડી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કઠોળ તરફ જઈ રહ્યા છે. ત્યારે આ લીલા દુકાળને સરકાર કઈ રીતે દૂર કરી શકે અને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સસ્તા ભાવે શાકભાજી મળે તે માટે યોગ્ય કાર્યવાહી સરકાર કરે તેવી આશા રાખીએ છીએ.
હું જિજ્ઞાસા પારેખ. હર વખતની જેમ આ વખતે બી ચોમાસામાં શાકભાજીના ભાવ ઉતરચડ થયા જ કરતા હોય છે અને આ વખતે બી એઝ યુઝ્યુઅલ દરેક શાકભાજીનો ભાવ ખૂબ વધી ગયેલો છે. એટલે અમારા જેવા ગૃહિણીઓને વાનગીઓ બનાવવાની હોય કે એવું કંઈ હોય તો ખાસ કરીને અગવડ પડ્યા કરતા છે. બહુ મથામણથી અમારે સવારને સાંજની રસોઈ વિચારીને બનાવવાની આવતી છે અને દરેક શાકભાજી ટામેટાથી લઈને આદુ, મરચાં બધું જ ઓલમોસ્ટ 100 રૂપિયાની આસપાસ છે. એટલે દરેક ગૃહિણીઓને કંઈ ને કંઈ બનાવવાનું હોય જ, ફરમાઈશ ઘરની બી હોય છે, પણ બજેટ ખોરવાઈ જતું હોય છે.
ચંદુભાઈ, અહીંયા 50 વર્ષથી. બહુ ફૂલ ટાઈટ બજાર, બહુ મોંઘું પડે શાકભાજી, કમિશન, સેસ. માર્કેટમાં પેલા લોકો, અમે સુરત ત્યાંથી ભરી લાવીએ તો બી અહીંયા ભરવું પડે. આજે 20,000 રૂપિયા માલમાં 400 રૂપિયા તો મારી સેસ જ જાય. 400 રૂપિયા ખાલી સેસ. સુરતમાં 200 લઈ, અહીંયા ફોકટના જ, અહીંયા કંઈ લાગે વર્ગીને અમારું ડાયરેક્ટ માલ આવે તો બી 200 રૂપિયા આપવું પડે અહીંયા, તો જ ટેમ્પો આવે. તેના પછી મોંઘું કેટલું શાક, કમિશન જાય, ખર્ચા બહુ દુકાનમાં, ગ્રાહક લોકોને બહુ મોંઘું લાગે શાક. વટાણા, ફણસી, વેગન જેવા વેગન 40 રૂપિયા હેર, 80ના કિલો. પછી.